હેલો એવરીવન, તો હું આજે ટેસ્ટી, ચટપટું અને લાજવાબ એવું કેપ્સિકમ કાંદાનું શાક બનાવવાની છું. આ શાક પંજાબી શાકને પણ ટક્કર મારે એટલું સરસ બને છે અને તમે એકવાર બનાવશો તો બધા ખાતા જ રહી જશે એવું શાક આ બનશે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવું કેપ્સિકમ કાંદાનું શાક છે. અને તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ બનાવવાનું. તો એના માટે મેં કેપ્સિકમ અને કાંદાને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધા છે અને પછી આપણે એને એક બાઉલમાં કાઢી લેવાના છે. બાઉલમાં કાંદા અને કેપ્સિકમ કાઢ્યા પછી આપણે ઉપરથી મસાલા કરવાના છે. તો મસાલામાં મેં હળદર, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, કસૂરી મેથી અને 2 ચમચી સિંગનો ભૂકો લીધો છે. હવે આપણે બધા મસાલા કેપ્સિકમ અને કાંદા ઉપર નાખીને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. બધા મસાલા એક સરખા મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવી લેવાના છે. પછી બધા મસાલા એકવાર મિક્સ થઈ જાય પછી આપણે 10 મિનિટ માટે ઢાંકીને એને રહેવા દેવાનું છે, જેથી કરી કાંદા અને કેપ્સિકમનું પાણી છૂટે અને મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય. તો 10 મિનિટ પછી આપણો મસાલો એકદમ મિક્સ થઈને કેપ્સિકમ અને કાંદા રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એક પેનમાં વઘાર માટે તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરવાનું છે. જીરું ફૂટે એટલે આપણે એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. પેસ્ટને 2 મિનિટ માટે સાંતળી લેવાની છે, જેથી કરી લસણની કચાશ દૂર થઈ જાય. પછી આપણે એમાં જે કેપ્સિકમ અને કાંદા મસાલાવાળા મિક્સ કરેલા હતા એ આપણે ઓઇલમાં એડ કરી દેવાના છે. પછી બરાબર મિક્સ કરીને આપણે એને કૂક થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, લુકમાં કેટલું સરસ લાગે છે. તો હવે થોડીવાર પછી આપણે એને ડીશ ઢાંકીને 10 મિનિટ માટે કૂક થવા દેવાનું છે, જેથી કરી અંદરથી બરાબર કૂક થઈ જાય. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો કેપ્સિકમ અને કાંદા એકદમ મસ્ત કૂક થઈ ગયા છે. તો હવે આપણે એને બરાબર મિક્સ કરી લેવાનું છે એકવાર. તો તમે જોઈ શકો છો કેટલું યમ્મી દેખાય છે ખાવામાં જ. જો તમે આ રીતે બનાવશો તો છોકરા બે રોટલી ખાતા હશે તો ચોક્કસથી ચાર રોટલી ખાશે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે કેપ્સિકમ અને કાંદા કૂક થઈ જાય પછી આપણે એમાં એકદમ મોળું દહીં ઉપરથી એડ કરવાનું છે. અહીંયા ખાસ યાદ રાખવાનું કે દહીં મોળું હોવું જોઈએ. ખાટું દહીં હશે તો શાક વધારે ખાટું લાગશે. તો દહીં નાખ્યા પછી આપણે બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. તો આપણું શાક હવે રેડી થઈ ગયું છે. દહીં નાખ્યા પછી મિક્સ થઈને અને તેલ પણ છૂટું પડી ગયું છે, મીન્સ કે આપણું શાક રેડી છે. તો તમે જોઈ શકો છો, છે ને પંજાબી શાકને પણ ટક્કર મારે એટલું સરસ શાક. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો ચોક્કસથી તમે ટ્રાય કરજો, કેપ્સિકમ કાંદાનું શાક ખૂબ જ સારું બને છે અને બેસ્ટ ઓપ્શન છે કે ઘરમાં કંઈ શાક ન હોય તો ઝટપટથી બની જાય છે 10 મિનિટમાં. તો તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, કોમેન્ટ.